શરદ પૂર્ણિમાની રાત્રે એક વર્ષ માટેની સાકર અગાસી પર રાખવાથી થાય છે ચમત્કારિક ફાયદા. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું શરદ પૂર્ણિમાની રાત્રે સાકર અગાસી પર રાખવાથી અદ્ભુત વિધિ અને તેનો ફક્ત ધાર્મિક નહીં પણ ઔષધિક ચમત્કારિક ફાયદો શું છે તે આપણે આજે જાણશું. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પોતાની પૂર્ણ શક્તિએ ચમકે છે. એ રાત્રે ચાંદનીમાં અમૃત તત્વ વરસે છે એવું શાસ્ત્રોમાં લખેલું છે. એ ચાંદનીમાં જો તમે આખું વર્ષ ચાલે તેટલી સાકર રાખવી જોઈએ. તે કેવી રીતે રાખવી જોઈએ તે જાણીએ. રાત્રે જ્યારે ચંદ્ર આકાશમાં દેખાય ત્યારે એક થાળીમાં કે મોટા વાસણમાં એક વર્ષ ચાલે તેટલી સાકર ભરો. તેને અગાસી પર અથવા છત પર એવી જગ્યાએ રાખો કે ચંદ્રના કિરણો સીધા તેના પર પડે. તે સાકરે આશરે 30થી 45 મિનિટ ચાંદનીમાં રાખો. ત્યારબાદ ઓમ ચંદ્રાય નમઃ બોલી લક્ષ્મીજીને નમન કરો. એ સાકરને આછું કપડું ઢાંકીને કીડી કે કંઈ ચડે નહીં એ રીતના રાખીને તેને આખી રાત છત ઉપર રાખો અને સવારે તેને અનાજના ડબ્બામાં ભરી દો. અને આ ઉપાય કરવાથી આપણને ઘરમાં આખું વર્ષ મીઠાશ અને સુખ શાંતિ રહે છે, ધન સમૃદ્ધિમાં વધારો થાય છે, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને એકતા રહે છે, શરીર અને મન બંનેને શાંતિ મળે છે અને ચંદ્રદોષ ધરાવતા લોકો માટે તો આ ઉપાય અત્યંત સુખદાયક છે. ચાંદનીમાં ઠંડક અને આરોગ્યદાયક ઉર્જા હોય છે. એ ઉર્જાથી ભરેલી સાકર થોડી માત્રામાં નિયમિત ખાવાથી શરીરમાં સંતુલન, તાપ અને ચિંતા દૂર થાય છે. ચંદ્રના કિરણો મનની અશાંતિ, કલહ અને તણાવ દૂર રાખે છે. એ ઉર્જા ભરેલી સાકર ઘરમાં રાખવાથી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે અને સકારાત્મક ઉર્જા વધે છે. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર.